સુરતના કામરેજ ખાતે મહાવીર જયંતિ નિમિત્તે વિશાળ રેલી નીકળી જેમાં જૈન સમુદાયના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ પાંચસો નવાણું માં એટલે કે છઠ્ઠી સદીમાં રાજ્યમાં થયો હતો મહાવીર સ્વામીએ તેમનું સમસ્ત જીવન જન કલ્યાણના કાર્યોને સમર્પિત કરી અહિંસા પરમ સંદેશો આપ્યો છે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ કામરેજ ખાતે ઉજવાઈ હતી જેમાં વિશાળ પગપાળા રેલી નીકળી જૈન સમાજ શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં જોડાયા આજની રેલીમાં વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ કામરેજ શ્વેતાંબર તેરાપંથ સભા કામરેજ આદિનાથ સંઘ કઠોર નેમિનાથ જૈન સંગ કામરેજ ચાર સંગના સકલ જૈન સમાdna સ્રાવક સ્રવિકો દ્વારા વર્ધમાન રેલીનું આયોજન કરાયું હતું જી આપને ગરજી અને જય જીનેન્દ્ર મારું નામ મુકેશ ખોડારી છે હું કામરેજ શ્રી વડમાં સ્થાનિકવાસી સવા પ્રમુખ તરીકે કાર્ય કરું છું મારી સાથે આજ શ્રી કામરેજના पदाधिकारी મારી સાથે ઉપસ્થિત છે આજે પ્રભુ મહાવીર નો જન્મ કલ્યાણ મહોત્સવ વિસ્તારના સમગ્ર સકલ જૈન સમાજના બંધુઓએ એક વિશાળ રેલી નું આયોજન કર્યું હતું પ્રભુ મહાવીર નો જન્મ ઈસવીસન પાંચસો ને નવ્વાણું યા કે છઠ્ઠી સદી વૈશાલી ગણતંત્ર ના ગામમાં થયો હતો અને પ્રભુ મહાવીરે સમગ્ર વિશ્વને જીઓ જીનેદો અહિંસા અને ત્યાગ નો સંદેશ આપ્યો હતો આ સંદેશ ને પૂરા જૈન સમુદાય વિશ્વમાં ફેલાવી રહ્યા છે અને આજે પ્રભુ નો એક વિશાળ રેલી નું આયોજન સમગ્ર વડીલ બંધુઓ ભાગ લીધો હતો અને દરેક ઓછામાં ઓછી દોઢ કિલોમીટર જેટલી લાંબી વિશાળ રેલી નું આયોજન થયું હતું અને અસંખ્ય ભારે સંખ્યામાં શ્રાવકો જોડાયા હતા આ રેલી ને અભૂતપૂર્વ મતલબ અભૂતપૂર્વ રેલી નીકળી હતી જેમાં ચામડી વિસ્તારના હાજર રહેલા સમગ્ર જૈન સમાજના ના વડીલ બંધુઓ જે ભાગ લીધો તો એમનો હું ચારે સંઘ તરફથી એટલે કે શ્રેકામબર તેરાપંદ સભા શ્રી સ્નાક વર્ધવા સ્થાનક જૈન શ્રાવત સંઘ કામરેજ આદિનાથ સંગોતર અને આદિનાથ સં સંગ શ્રી કામરેજ તરફથી હું દરેક જૈન શ્રાવક હું આભાર વ્યક્ત કરું છું અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે